હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને આજે છે ગણેશ ચતુર્થી, તો બધાને હેપી ગણેશ ચતુર્થી અમારા પરિવાર તરફથી ને અમારા તરફથી. તો હવે આપણે જો વાગી ગયા છે, કેટલા વાગ્યા? 11:18 થઈ છે. તો આપણે અત્યારે હવે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારથી વિડીયો સ્ટાર્ટ નહોતો કર્યો, કેમ કે આજ ગણેશ ચતુર્થી હતી અને અશોક વાળતા હતા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને આજે છે ગણેશ ચતુર્થી, તો બધાને હેપી ગણેશ ચતુર્થી અમારા પરિવાર તરફથી ને અમારા તરફથી. તો હવે આપણે જો વાગી ગયા છે, કેટલા વાગ્યા? 11:18 થઈ છે. તો આપણે અત્યારે હવે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારથી વિડીયો સ્ટાર્ટ નહોતો કર્યો, કેમ કે આજ ગણેશ ચતુર્થી હતી અને અશોક વાળતા હતા.
જય વેલનાથ.
જય માતાજી, જય વેલનાથ બધાને કહે છે. તો આપણે અત્યારે વિડીયો સ્ટાર્ટ કર્યો અને હવે આપણે ગણપતિ દાદાના લાડવા બનાવવાની તૈયારી કરવી છે. તો હાલો આપણે બધી તૈયારી તો કરી જ નાખી છે, તમને દેખાતું હશે તો બધી તૈયારી. આપણે હવે લાડવા બનાવવાની તૈયારી કરવી અને બના રહેજો.
જો હવે લાડવા અહીંયા 16 તૈયાર થઈ ગયા છે.
હા, હવે તૈયાર થઈ ગયા છે, થોડુંક જ છે જો, એટલા સળાઈ ગયા છે અને આટલું બાકી છે. આપણે સોળી નાખી.
તો ગણપતિ દાદાના લાડવા બનાવવાના છે.
હા, સોળી નાખી, પછી કાઢી લઉં, પછી આ છેલ્લે પાછું સોળ નાખી. હાલો, તો સુરમું થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે દ્રાક્ષ નાખી દેવી, પછી આ છે કાજુ ને બદામ છે એ નાખી દેવી આપણે, આ નાખી દેવી બધી. પછી આ છે બુરું, આપણે બુરું નાખી દેવી, કેમ કે આપણે ગોળ નથી નાખતા, આપણે તો બુરું નાખીએ છીએ એટલે નાખી દેવી આ બધું બુરું. અને પછી આને હરખાઈ મિક્સ કરી નાખો ને મોહિતભાઈ, મિક્સ કરી નાખી. પછી હજી ગણપતિ દાદાને નવડાવવાના નહીં તો કરીને પછી તેલ નાખી દેવાનું, કામ હોય તો જોઈ તે જો એટલા તો અમારે 2-3 દી હાલશે, મને એવું નથી પડ્યું. આ ઉત્તમભાઈ એવી ગયા તો સારું. હાલો, હવે મિક્સ થઈ ગયું છે હરખાઈથી.
તો ભાઈ કોણ ખાય? જો.
તમને કહું છું, તમારે ખાવો તો તમે ના પાડો છો, તો પછી શું કરું? આપણે આટલું લાવ્યા તો ખાઈ લેવાય, ઓગળી જવા તો દેવાય નહીં કાંઈ.
નહીં.
ખાઈ લો, હું ઓગળી દઉં.
એકલી એકલી કોણ ખાઈ ગઈ આપણને પૂછ્યું નહીં.
તમને કીધું તો છે તો તમે જ ગામમાં ગયા,
એકલી એકલી ખાઈ ગઈ.
તમે જ ગામમાં ગયા હતા હે? તમારે ખાવું હોય તો ત્રણ ન લેતા આવો તો બે હું લેવા આવ્યો. મને ખબર છે તમે કેડબરી વાળી વસ્તુ નથી ખાતા, એટલે તો પછી એમ કહો છો આપણને કીધું ને. મજા આવે ઠંડો ઠંડો ઉનાળાનો.
ઠંડો કોણ કોને નો ભાવે? હે ભાઈ, કોણ કોને નો ભાવે?
ભાવે છે બધાને, ભાવે છે, ભાવે છે.
કોણ કોને નો ભાવે? સારું તો હવે આપણને કાંઈક ચૂલો બુલો જગ્યું ચા પાણી પાય.
ચા પાણી પીવા રાંધવાની તૈયારી કરી નાખી.
તો રાંધવાની તૈયારી કરી નાખી તે શું થઈ ગયું?
હા, રાંધવાની તૈયારી કરી નાખી.
તે હાથે પછી રાંધજે તું.
અમારો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો. હા, અને અમારા આવા નવા વ્લોગ જોવા માટે અમારા વ્લોગ.